Surat નવી સિવિલ હોસ્પિટલમાં જે રીતે અહીં હાલાકી ભોગવી રહ્યા છે, આ જે કરવા તૈયાર નથી અને ભાગી રહ્યા છે જવાબ આપતા.
Hello, hello.
સવારથી એક કલાકથી એક કલાકથી દર્દીઓ સાથે વાત.
તમને ના નથી પાડતી. હું તમને
સુપ્રિટેન્ડેન્ટ નવી સિવિલ હોસ્પિટલ ધારિત્રી પરમાર, તેઓ કેવી રીતે મીડિયા સાથે વાત કરી રહ્યા છે, આ તકલીફો માટે વાત કરવાની કોશિશ કરી હતી ત્યારે એમને શું શબ્દો કયા હતા, કેવી રીતે વાત કરી હતી એ પણ આપે જોઈ હશે. પણ આ તસવીરો આપ જોઈ શકો છો, સુરત નવી સિવિલ હોસ્પિટલમાં પ્રશાસનની કેટલી મોટી લાપરવાહી છે જોઈ શકો છો. એમની સાથે મેં વાત કરવાની કોશિશ કરી, યોગ્ય જવાબ પણ નથી આપી રહ્યા. હાલ આ સુપ્રિટેન્ડેન્ટ ભાગી રહ્યા છે એમ પણ કહી છે, ભાગી રહ્યા છે, મીડિયાને જવાબ આપવા માટે અહીં તૈયાર નથી. આમાં
my patients and doctors.
Surat નવી સિવિલ હોસ્પિટલમાં જે રીતે અહીં હાલાકી ભોગવી રહ્યા છે, આ જે આ
Hello, hello, hello. Please ask your reporters not to disturb us.
Madam છે તે અત્યારે વાત કરવા તૈયાર નથી અને ભાગી રહ્યા છે જવાબ આપતા.
Wait for their turn. હું ભાગી નથી રહી, હું તમને કહું છું, મા- તમારા ટર્ન માટે રાહ જુઓ.
સવારથી
પાંચ દસ મિનિટ રાહ જોઈ શકાય કે નહીં?
મેડમ, રેસિડેન્ટ ડોક્ટર હડતાલ પર જવાના હતા તો આપ દ્વારા કોઈ ઇંતજામ કેમ કરવામાં ના?
અમારે કર્યો છે, મારે વેરીફાઈ કરવા આવવાનું કે નહીં? I am doing it. Let give me some time.
સવારથી સવારથી લોકો પરેશાન થઈ રહ્યા છે,
Do you think મારી પ્રાયોરિટી તમને ઇન્ટરવ્યુ અત્યારે આપવાની છે? હું તમને ટાઈમ આપી રહી છું, પ્લીઝ વેઇટ,
આ લોકો તકલીફ કરી ઉઠાવી રહ્યા છે.
પ્લીઝ વેઇટ. તો હું એમને એટેન્ડ કરું કે તમને એટેન્ડ કરું?
મીડિયાને જવાબ આપવાનો આપનો રાઈટ નથી.
રાઈટ છે તો તમારો બી ટાઈમ જોવાનો રાઈટ છે કે નહીં? Please wait. હું તમને ના નથી પાડતી, હું તમને ના નથી પાડતી.
અમે એક કલાકથી એક કલાકથી દર્દીઓ સાથે વાત.
Please wait for your turn.
સુપ્રિટેન્ડેન્ટ નવી સિવિલ હોસ્પિટલ ધારિત્રી પરમાર, તેઓ કેવી રીતે મીડિયા સાથે વાત કરી રહ્યા છે, એમને પોતાની જવાબદારીનું કદાચ ભાન નહીં હશે. હું આપને તસવીરો બતાવી રહ્યો છું. સુરત નવી સિવિલ હોસ્પિટલની આ તસવીરો છે, આપ જોઈ શકો છો. લાંબી લાઈન લાગી છે. ગુજરાત તકની ટીમે સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સાથે આ તકલીફો માટે વાત કરવાની કોશિશ કરી હતી ત્યારે એમને શું શબ્દો કયા હતા, કેવી રીતે વાત કરી હતી એ પણ આપે જોઈ હશે. પણ આ તસવીરો આપ જોઈ શકો છો, સુરત નવી સિવિલ હોસ્પિટલમાં પ્રશાસનની કેટલી મોટી લાપરવાહી છે. રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર જવાના હતા, તેમ છતાં એમને ખબર હતી કોઈ પણ પ્રકારનો એમનો અહીં કોઈ સગવડ કરવામાં આવી નથી અને તકલીફો લોકો ઉઠાવી રહ્યા છે. લાંબી લાંબી લાઈનો સિવિલમાં લાગી ચૂકી છે અને નવી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ધારિત્રી પરમાર પાસે મીડિયાને જવાબ આપવા માટે કોઈ સમય નથી. આ તસવીરો આપ જોઈ શકો છો. ધારિત્રી પરમાર આ લોકોની વચ્ચેથી જ નીકળી રહ્યા છે, મીડિયાની સાથે વાત કરવા તૈયાર નથી. આપ જોઈ શકો છો, એમની સાથે અમે વાત કરવાની કોશિશ કરી, યોગ્ય જવાબ પણ નથી આપી રહ્યા. આ તસવીરો આપ જોઈ શકો છો. પણ આ સિવિલ હોસ્પિટલ છે અને સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અત્યારે પણ આપ જોઈ શકો છો મીડિયા કર્મીઓની પાછળ દોડી રહ્યા છે અને હાલ આ સુપ્રિન્ટેન્ડન્ટ ભાગી રહ્યા છે, એમ પણ કહી શકાય ભાગી રહ્યા છે. મીડિયાને જવાબ આપવા માટે અહીં તૈયાર નથી. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, મરીજો હાલાકી ભોગવી રહ્યા છે, પણ સુપ્રિન્ટેન્ડન્ટ અત્યારે આપ જો કોઈ પણ મીડિયા કર્મી એમની સાથે વાત કરવા માંગતો હોય તો મીડિયા કર્મીને વાત કર વાત કરવા તૈયાર નથી. હાલ આપ તસવીરોમાં જોઈ શકો છો, નવે સિવિલ હોસ્પિટલની આ સુપ્રિન્ટેન્ડન્ટ છે ધારિત્રી પરમાર, મીડિયાને જવાબ આપવા માટે રેડી નથી. સવારથી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓ હાલાકી ભોગવી રહ્યા છે, તેમ છતાં આ મેડમ ગાડીમાં બેસીને અહીંથી રવાના થઈ રહ્યા છે. સુપ્રિન્ટેન્ડન્ટ છે ધારિત્રી પરમાર નવી સિવિલ હોસ્પિટલની, જ્યાં આજે રેસિડેન્ટ ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે, લોકો તકલીફો ભોગવી રહ્યા છે, છતાંય આ સુપ્રિન્ટેન્ડન્ટ મેડમને મીડિયાને આપવા માટે સમય નથી. લોકો તકલીફો ઉઠાવી રહ્યા છે. તંત્રની કેટલી મોટી લાપરવાહી છે એ પણ આપ જોઈ શકો છો. સુરત નવી સિવિલ હોસ્પિટલમાં આ બાજુ આપ જોશો તો રેસિડેન્ટ ડોક્ટરોની હડતાલ ચાલી રહી છે અને સુપ્રિન્ટેન્ડન્ટ આ બાજુ કોઈની સાથે વાત કરવા તૈયાર નથી. આ રેસિડેન્ટ ડોક્ટર સાથે પણ આપણે વાત કરીશું, પણ સુપ્રિન્ટેન્ડન્ટ મીડિયા સાથે બેહુદું વર્તન કરીને કારમાં બેસીને ભાગી ગયા છે. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, Surat.